ની જય, ભાટસણ ગામની જય. હા, અવાજ અવાજ. આજે સહારભાઈ અને સુરાભાઈના આમંત્રણને માન આપી તે દુધરેજ વડવાળા દેવના આશીર્વાદ, કણીરામ બાપુના આશીર્વાદ, સર્વ સંતો મહાપુરુષો, સમાધિષ્ઠ મહાપુરુષોના આશીર્વાદ કે આવા ભગીરથ કાર્યની અંદર, આવા યજ્ઞરૂપી કાર્યની અંદર આપણે સૌ વડીલો, યુવાનો અને એમાંય ઠેઠ સુવાર, પાટણવાળો, કઈ કઈ પરગણાથી એવા ભુવાજીઓ એવા જે હોનાની હાકળે બાંધો તો આવે નહીં, એવા ભુવાજીઓ આજે અહીં બિરાજમાન છે. સર્વને હું પણ વંદન કરું છું. અને સંપ રાખે કુટુંબમાં શત્રુથી શું થાય, અને ચાર ટકે ઝુંડમાં એકલ ઉડી જાય. ગારીઓ પૂછે ગોરાણીને કયો ભલો દેશ, સંપ હોય તો ઘર ભલા નતર ભલો પરદેશ. બેપાપ પાપ ન કરીએ અળગા રહીએ આપ, જે કરે તે ભોગવે કોણ બેટા કોણ બાપ. હવના કરમ હવને ભોગવવાના. ધરતી ઉપર 84 લાખ મનુષ્ય અવતારમાંથી આપણને એક જ વાર અવતાર મળ્યો છે. તો સહારભાઈએ આમંત્રણ આપ્યું એટલે મને કે બાપુ ઘડીક પધારજો. આ બાજુ અમે નજીક હતા ઊંટવાડા ખોડાણામાં સામઢીમાં ઘઉંના ફાળા માટે એમના માન ખાતર એક વડવાળાના આશીર્વાદ રૂપી કીધું કોઈ વાંધો નહીં, બે શબ્દ રૂપી પુષ્પ વરસાવું અને વડવાળાના આશીર્વાદ, મા સધીના આશીર્વાદ. આવા યજ્ઞની અંદર તો આપણા યુવાનો છે, બહેનો છે, જે ભણતી આજની દીકરીઓ, કોઈ પણ આપણે વ્યસન ફેશન મૂકીએ કે ગુટકા પાન માવા કંઈક ને કંઈક અહીં ભુવાજીના ચરણોમાં, માતાજીના ચરણોમાં, ગોગાના ચરણોમાં કંઈક ને કંઈક મૂકીને જઈને કંઈક ને કંઈક નવું લઈને જઈએ. વોટ્સઅપ હોય, મોબાઈલ હોય, અપડેટ મારો, નવું વર્ઝન આવે એને અપડેટ માંગે. આપણા જીવનને સાહેબ તમે અપડેટ નહીં મારો તો એમાં બધું ઘૂસવાતું રહે, કાદવ કીચડ સડતું રહેશે જીવનમાં. એમ આ 21મી સદી હાલે, 21મી સદી પ્રમાણે આપણે બધાને જીવવું પડશે. આજના આ રમેલ નિમિત્તે આજના વડીલો, યુવાનો અને સર્વ ભુવાજીઓને હું પણ વંદન કરું, પણ ભુવાજીઓને પણ અને હું પણ એમાં સંત તરીકે આવી ગયો. આજના યુગ પ્રમાણે સમાજને કોઈ અંધકારમાંથી પ્રકાશમાં લાવવાનું કામ કરતું હોય તો આજના તમે બધા વડીલો, યુવાનો અને આજના આ ભુવાજીઓ છે અને સંતો છે, અમે પણ તમારી સાથે છીએ, ભુવાજીઓ સાથે. આપણે સમાજને અંધકારમાંથી પ્રકાશમાં લાવવાનો છે. એ ક્યારે સક્ષમ થશે? આપણે એવા નિયમો, એવા કુરિવાજો નાબૂદ કરશું, આપણે એવા નિયમોનું પાલન કરશું, આપણે સમાજને જગાડશું તો જાગશે. એમ સમાજ ખાડામાં ખલાસ ક્યારે થતો હોય છે? જેનામાં સમજણ શક્તિ નથી, જેનામાં સમજ શક્તિ નથી, ક્યાંક ને ક્યાંક સત્તાધીદારો, ક્યાંક ને ક્યાંક પૈસાવાળા લોકો, ક્યાંક ને ક્યાંક જેનામાં ગેરસમજ છે, જેનામાં સમજણ, એવા લોકો આગળ થાય છે એટલે સમાજ ખાડમાં ખલાસ થઈ જાય છે. જેનામાં સમજણ છે, જેનામાં સમજ શક્તિ છે, ભલે ગરીબ ઘરનો હોય, ભલે આપણા કરતાં નાનો હોય ને આગળ હાલવા જો, આપણી કરતાં એને વધારે ખબર પડે ને વધારે દિવાળીઓ જોઈ. વડીલ છે એની મર્યાદા નાના મોટાની રાખો. સમજદાર સમજણ જેનામાં છે, ભલે આપણી કરતાં નાનો હોય, ભલે એનું નેહડામાં કોઈ કિંમત ન હોય, ભલે ગરીબ ઘરનો હોય, જેનામાં સમજણ ડેરિંગ છે એને આગળ હાલવા જો, જે સમાજને ક્યારેય ખાડામાં નહીં લઈ જાય, સમાજ ક્યારેય ખાડામાં ખલાસ નહીં થઈ જાય. કંઈક ને ક્યાંક બસ આપણે તો બસ એક રોડ ટચ 5 વીઘા વેચી નાખ્યું એટલે હું આગેવાન થઈ ગયા, 5 વીઘા વેચી નાખ્યું એટલે હું આપણે સમજદાર થઈ ગયા, થાર લઈને નીકળી ગયા, ગાડીઓ લઈને બધે બે કપડાં, હું આપણે કઈ ઓલા થઈ ગયા, સિકંદર થઈ ગયા કઈ? જે વડીલો છે, જે આગેવાનો છે, જેનામાં સમજણ શક્તિને આગળ હાલવા જો, સમાજ ક્યારેય ખાડમાં ખલાસ નહીં થાય. આજની આ યુવાધન છે, દીકરા દીકરીઓ છે, એને ખૂબ ભણાવો. હવે પછીનો સમય એટલો ખરાબ આવશે, આજથી 10 વર્ષ પછી એવો સમય આવશે મારા વિચારો પ્રમાણે કે જો સમાજ આપણો એજ્યુકેશન નહીં ભણેલો હોય, નહીં આગળ વધે, તો 10 વર્ષ પછી વધી વધીને 15 વર્ષ અંદાજે મારા વિચાર પ્રમાણે કોઈ પણ માણસ ભણેલો એ અભણને જો અડી ગયો તો આભડછટ લાગશે, આભડછટ. અને ઘરે આવીને કાયદેસર નાવું પડશે. અને તમને ઘરે પૂછશે હોજવણ, તમે કેમ અત્યારે નાવા બેઠા, રાત્રે કેમ બપોરે નાવા બેઠા? હું એક અભણ માણસને અડીને આવ્યો. અભણને અડશો તો આભડછટ લાગશે. આવો સમય આવશે. તો વિચાર કરો, એ સમય આવે અને ત્યારે તમે વિચાર કરો, આભડછટ લાગે તો કેટલા દીકરાઓ, ચાર ચાર દીકરાઓ હોય, દીકરીઓ ન હોય, જેમ કે પૈસાનો આપણે જે નાબૂદ કર્યા છે, નવા નિયમો બધા હમણાં સારા બહાર પાડ્યા છે. પણ મારો કહેવાનો ભાવાર્થ, આજની દીકરીઓ પણ જો નહીં જાગે તો ભવિષ્યનો સમય આપણને માફ નહીં કરે, તમને પણ માફ નહીં કરે. દીકરીઓને જાગવાની એ જરૂર છે. આપણો પૈસો દીકરીઓનો જે મા બાપ લે, તમે ભણેલી ગણેલી છો, જાગૃત છો, તમે મા બાપને એવું નહીં કહો કે મારા પૈસા જે થોકડા ભરોભર લીધા છે, કોથળા ભરોભર લીધા છે, અને મારા પૈસે જે તમે ધાબુ ભર્યું છે, મારા પૈસે જે લોન આ ગાડી લાવ્યા છો, મારા પૈસે જે આ ટ્રેક્ટર લાવ્યા છો, એ પૈસા સાના માના પાછા આપી દો, નકર પછી દાંતરડું ને મને પાવડો ને તગારું આપી દો, એટલે હું ત્યાં મજૂરી કરું ને આખું દેવું ભરું, આખી જિંદગી હારે. બીજું તો શું કહેવાય? 20 લાખ, 25 લાખ, 35 લાખ, હદ થઈ ગઈ, હદ, હવે તો હદ. આ નાબૂદ થવું જોઈએ, હદ થઈ ગઈ, હદ એમ. પછી ભવિષ્યના છોકરાઓ અન્ય સમાજમાં લગ્ન કરે અને તમે એમ કહો છો, બાપુ પ્રશ્ન ઘણા બધા મુદ્દા બાપુ પાસે દુધરેજ આવતા હોય, આમ બની ગયું ને બાપુ આવા બનાવો બને, એ ક્યારે બને? આપણી જ ભૂલ છે. અન્ય સમાજમાં જાય આપણો છોકરો પરણે, રબારી સમાજની સંસ્કૃતિ નાબૂદ થાય, પહેલો પ્રશ્ન, અને એની વર્ણસંકર પ્રજા થાય, વાયર 0 માઇનસ ટકા.
રબ પ્લસ યારી, રબ એટલે મિત્રતા, યારી એટલે રબ સાથે મિત્રતા કરી શકે એને રબારી કહેવાય, જેને તેને રબારી પણ ન કહેવાય. વિહોતર નાથ 133 હાક અફઘાનિસ્તાનથી માંડીને ઇન્ડોનેશિયા, જાપાન છે, રાજસ્થાન, જેસલ, એમ કરી સાત દેશોની સફરથી ગુજરાતમાં આપણે પહોંચેલા છીએ. 133 હાક મને મોઢે આવડે. અને વિહોતર નાથનો ઇતિહાસ આખો અત્યારે મારે બધા બધા ભુવાઓ એટલે મારા શબ્દો બધી નથી આગળ વધારતો, પણ હીરાવંશી રાયકા આપણે રબારી કેવી રીતે, આપણી વિહોતર નાથ આ કઈ રીતે સાફ પડી, વિહોતર નાથ ગંગા કોને કહેવાય? 20 પછી 100 અને પછી 13, 133 થઈ ગઈ, 20, 100 અને 13, એને વિહોતર કહેવાય. અને કઈ કઈ રીતે કે રાજસ્થાનમાંથી જ્યારે આપણા ગુજરાતની અંદર જેસલમેરનો કિલ્લો જીતીને જ્યારે ગુજરાતમાં રબારી આવ્યા ત્યારે 20 અટક આવી પહેલી, આગેવાન થાય, સરપંચ થાય, પછી એકારે 100 અટક આવી, સુખે સુખ ને દુખે દુઃખ, પછી 13 અટક આવી, એ ખટપટી ને ખટપટી, ખાય નહીં કોઈને ખાવા દે નહીં, જીવે નહીં કોઈને જીવવા દે નહીં, સમજ્યા? એટલે પહેલી 20 આવી આગેવાન બને, પછી 100 આવી સુખે સુખ ને દુખે દુઃખ, હારો હાર હાલે, તડકો સાયો, અને વાહે વધી 13. એ તમે સમજી જજો કે સમૂહ લગ્ન હોય, રાવણું રમેલ હોય, આવું કાંઈક હોય ત્યારે તમને ખબર પડી જવી જોઈએ, મારો બેટો આ 13 માઇલો છે, આ 20 માઇલો છે કે 100 માઇલો છે. આને વિહોતર કહેવાય. વિહોતર નાથ ગંગા આને કહેવાય. આજનું પીએચડી, આજનું ભણતર, આ તો આપણો સમાજ છે. હું તો બહેવાડા ઇંગ્લિશમાં મેં સ્પીચ આપી હતી, Forget time of but not Rabari. ખબર પડે અન્ય સમાજને, દુધરેજના સાધુ પણ ઇંગ્લિશમાં બોલી શકે, કેમ ન બોલી શકવી? આપણને ભણાવ્યા છે બાપુ, એજ્યુકેશનમાં એટલે આગળ વધારે. આપણી સંસ્કૃતિ આપણને ખબર હોવી જોઈએ. આપણી પેઢીઓ 21 પેઢી આપણને, મને મારી મોઢે દુધરેજની 21 પેઢી, આપણી પ્રજા સંસ્કાર આપો, વડીલોની મર્યાદા રાખે. અને 20 વર્ષે બારે બુદ્ધિ, હોળે હાન ને વીસે વાન, આવી તો આવી નકર ગઈ. 12 વર્ષે બુદ્ધિ આવી જાય, 16 વર્ષે હાનમાં છોકરા દીકરા દીકરી સમજવા લાગે, 20 વર્ષે જે વાન આવે એ પ્રમાણે રહે. પણ તમે 20 વર્ષે મોટો થાય ને દીકરો એને કયો, બટા ગોપાલ, બાપજી આયા, ભુવાજી આયા, પાણી લોટો લાવજે. 20 વર્ષે ડોહો ગોપાલ હામો જ થાય ને, કોઈ તે ડારો જ નથી કર્યો 20 વર્ષ સુધી, એ પાણી લોટો લાવે, છૂટો ઘા કરે. ખરેખર ધ્યાન રાખો.